Good morning, jay દ્વારકાધીશ. અહીં જો સવાર સવારમાં બાબુ કાલનું લીધેલું સ્વેટર પહેરશે. યે
अभी मजा आएगा ना भिड़ो।
ये है हमरा पांडा, थोड़ा बड़ा हुआ।
बड़ा प्यारा अम्मी का दुलारा।
હાય ગડી ગડી, કેવું લાગે છે? નવું સ્વેટર પહેરીને ઊભા રહી ગયા હે અહીંયા. ઓ, અભિમાન આવી ગયું. ઓલી કેમ જોઈ જઈ?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, ભર્યો. અને આને કોકની કંકોત્રી આવી ગઈ છે. ચા પાણી પીને ઇધર ખાના હે. તમારું સ્વેટર કલર આમાં હે ને એકદમ ટમેટા જેવો લાગે.
पूछा किसी ने? पूछा किसी ने?
તો અત્યારે છે ને વાગ્યા તો 10 છે, પણ હું બપોરની રસોઈ કરવા માંડી છું, કેમ કે કાનુભાઈ સૂતા છે અને રસોઈ બાકી છે. તો બાબુને ડેરી મિલ્ક ખવડાવું હું. સી બાબુ ભાઈવી ભાઈવી એક આવી, એક આવી. આ બાબા બાબુ મૂકો મૂકો, આટલી બધી નથી ખાવાની હો. कैसा लगा બાબુ? किचा लगा હે? कैसा लगा? મજા આવે એને, પણ એ અત્યારથી ખાવા મળશે તો હું ખાઈશ, એટલે એ નહીં ખાય હવે.
बड़ा हरामी हो बेटा।
ચોકલેટ ના ખવાય, જીવડા થઈ ગઈ દાંતમાં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
હમ હમ હમ. ચોર આવ્યો, ચોર જો કાનુ. મારે બધેથી ફેવરેટ વસ્તુ હોય ને તો પહેલા નંબરમાં મારા મમ્મીના હાથની પાઉંભાજી, બીજા નંબરમાં ડેરી મિલ્ક ફેમિલી પેક. એક ભાઈ ભેગા પૂરું કરી જાઉં.
पूछा किसी ने? पूछा किसी ने?
જો બાબુભાઈ આવી ગયા છે ચંદનનો ચાંદલો કરીને એપલ ખાવા માટે. એપલ તો એને એવું ભાવે ને. વાગ્યા કેટલા? સારું મેં રસોઈ કરી લીધી. આપણે 10:30માં તો ઉઠી ગયા. હવે એ ખાશે એપલ. મમ્માની ટોપી પહેરી એપલ.
સર મેમ તો
અને અહીંયા જો બાબુભાઈ રમવા માંડ્યા છે, એને એપલ ખાઈ લીધું છે. પ્લસ મેં કરી લીધી છે મારા કોમેડી વિડીયોની શૂટિંગ. તમને નથી ખબર, બીજી ઘણી બધી ચેનલો છે આપણે. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી, સબસ્ક્રાઈબ કરી કરી, લાઈક કરી કરી, શેર કરી કરી, કમેન્ટ કરી કરીને બહુ મોટી બનાવો, એટલે હું તમને એ ચેનલ પર બતાવી દઉં. તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેતા તો રહેજો. કોઈ કમેન્ટ નથી કરતું, બહુ આળસુડા છો તમે. આખો દી ફોન જોવો છે પણ કમેન્ટ નથી કરતી. હા, એથી તો મારો દીકરો બાબુભાઈ જો કેટલું બધું લઈને આખો દી ખખા ખોરા કરતો હોય કા દેખો. અને તોડી નાખ, બધુંય તોડી નાખજે, તો આપણે કંઈ રિવાજ નથી દેવું. મારો એવું સપનું હતું કે હું આન વહુને આ પર્સ દઉં. મારું એવું ફ્યુચર સપનું છે કે હું આન વહુને આ પર્સ દઉં, પણ આ તોડી નાખે. જો ને બેટા, મારો કાંઈ વાંક નથી હો, તું જોતી હોય તો મારી વાત સાંભળી લેજે. મેં કાંઈ નથી કર્યું, આ તોડી નાખે છે તો હું શું કરું? પછી તું મને કહેતી નહીં કે માર હાહુએ મને કાંઈ ના દીધું. <laughs> મારી રસોઈ તો જોઈ લો, શાક કેવું બન્યું છે. વાવ, મસ્ત બની ગયું. હા, તમે શેનું શાક બનાવ્યું છે જરાક મને કહેજો નહીં. આ આપણે લાકડાની આવતી ખબર છે, ચકેડી વાળી. આ ભાઈ હમણાં સત્તા પર ગયા હતા ને લઈ આવ્યા, બહુ મસ્ત હો, આ પાંખું ઉડાડે જો, આ રહ્યો ને ઘોડો, એ બતાવું જો હમણાં હકાલી. બાબુની બહુ ગમે. <laughs> અલે તારું બોલે. જે ચંદનનો ચાંદલો કારમાં મમ્મીને ઘરે લઈ આવ્યા, એની ચંદન ઓરિજિનલ ચંદન, હા સુગંધ આવે ને એવું. અને ટોપી ઉતાર નાખી હે ઘેલાએ. હાથ કેવા ઠંડા તારા દીકરા? નહીં બહુ ઠંડા. અલે એપલ વાળું મોઢું ભર્યું હે. બહુ બહુ બાબુ બહુ જે રમવા માંડ્યું એને બહુ ગમે ઈ. અને ફોટો જોઈને મજા આવે હો. આ ફોટો જોઈને રાજી થઈ છે, જોઈ લઈ ગાંડો. બહુ ગમે તને આ ફોટો, બહુ ગમે હે. ક્યાં પપ્પા ક્યાં? હેલો, તો હું અહીંયા બનાવું છું કાનજીભાઈનું સેરેલેક કંઈક અલગ રીતે, કેમ કે હરવે હરવે એ ચાબો થતો જઈએ ને ખાતો નહીં, તો એમાં નાખીશ થોડુંક દૂધ અને પહેલાં શેકી લીધું. અને અમે આને ગીરું ખવડાવવા માંડ્યા છીએ. ખાંડ હમણાં એકાદ વાર નાખી હતી, બાકી હવે ખાંડ બંધ કરી અને મિશ્રી એટલે કે સાકર ચાલુ કરી છે, કેમ કે ખાંડ તો ખવડાવી અઘરી છે અને મિશ્રી વગર આ ખાતો નથી, ગીરું જ ભાવે છે ભાઈને. તો એકાદ બે પીસ નાખી સાકરના એટલે ચાલે. જો આ આછું છે, જ્યાં સુધી ઘાટું ના થાય ને ત્યાં સુધી એને હલાવવું પડશે.
તો ફાઇનલી હું કાનુભાઈ આવી ગયા છે નીચે, કેમ કે આવી ગઈ છે મારી બેન પણી. બેન એમ કોઈ નહીં કહે. હાલો, આવી જાઓ મેદાનમાં. ચલો, આ ગાડી થોડીક આમણે રહી ગઈ ને તે હાકડ પડે અટાણે. આવું માં આવું, બાંધીને આવું હો બેનપણી. અલે આમ જો તો બાંધવા તો દે બાપા. બાંધી દીધી, આપણે ભેંસને બાંધી દીધી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
જો દેખાય તને? જે જોઈ છે જોઈ લઈએ. તો એમાં હું ચકી પકડવા જાઉં છે તારે. ફાઇનલી આ બધે બંધાઈ ગયા છે. જો ગઈ બાઈ આવી ગયા છે બધાય. હવે અમે જશી ઉપર. આ ભાઈ તો હમણાં એવા થતા જાય છે ને કે એક મિનિટ હક નહીં. હાલો, શું ગાય બંધાઈ ગઈ. આખા દીનો મને એક આ જ ડર હોય. ગાય હે ને વાયડી છે થોડીક બાંધવાય ના દઈએ અને પોદરા લઈને ઉપર ચડવું હું અઘરું ને. આજે પાછા આપણે ભજીયા બનાવવાના છે. હાલો, બધું બકાલું આવ્યું છે અમારા નણંદના ઘરેથી, બીજું એ મોકલાવ્યું છે. એમાં પાછા અમારા સબસ્ક્રાઈબર ગિફ્ટ આપ્યું છે. હું કહું આ બકાલાને એટલું બધું છે. મારા દેરાણીએ મોકલાવ્યું છે, કાનિયન માસીએ મોકલાવ્યું છે, મતલબ બધા થઈને આટલું બકાલું મોકલાવ્યું છે. તો આજે તો આપણે ભજીયા બનાવવાના થાય થાય ને થાય જ. એટલે ને કાનિયન ફુવાએ મોકલાવ્યું હે. કાનિયા કહી દે ફુવા જો આમ તમારે ભજીયાને ખાવાનું બનાવી હી હો, તમને ખોટું ના લાગી જાય ને તમારે ખાવાય તો આવજો, તીખા ઓછા કરશી હો.
अरे कहना क्या चाहते हो?
હવે તો ફાઇનલી હું બકાલું લઈ જ લઉં, કેમ કે મારે ભજીયા બનાવવા છે. મસ્ત ભાજી એવી જો, એમાં શિયાળો હે તો ભજીયા બનાવવાના તો થાય ને. લીલી ડુંગળી છે કૂણી કૂણી, મેથી છે, ધાણા ભાજી છે અને બંધ ભજીયા માટે મરચાં અને લસણ अदरक सब कुछ तो है, तो हम तो बनाएंगे ही ना। हमारा बबुआ देखो खेलने लगा है। सी અહીંયા મારું માઇક ડિસ્કનેક્ટ થઈ ગયું હતું તો મારે વોઇસ ઓવર કરવો પડ્યો. માઇક રહી ગયું હતું બહાર ને હું અંદર આવતી રહી હતી. અહીં જો બધું શાકભાજી મોરાઈ ગયું એમ કહું. અને હવે મારે ભજીયાની તૈયારી કરવી છે. કાનુભાઈમાં દાદી ને દાદા આગળ બેસીને રમે છે અને મારી યારે એક ખેલ થઈ ગયો છે, માઇક ભૂલાઈ ગયું.
અહીંયા જો આમાં અદરક લસણની પેસ્ટ પડી ગઈ છે.
ચલો હું મારે કામે લાગી જાઉં. તમે જરાક ચેનલને લાઈક કરીને વિડીયોને સબસ્ક્રાઈબ કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દો તા.
અહીંયા ધોવાયેલ શાકભાજી એટલે ભાજી ખાલી તૈયાર થઈ ગઈ છે. મરચાં બે કટકા મેં કર્યા, બાકી વાં થાય છે.
अरे कहना क्या चाहते हो?